અમે આલુ મળાવીને તમને કહી દઈએ. તમે
વિજય બાપુએ વાત કરી, મને બાપુ કયો, હું બાપુને લાયક નથી.
હવે ઈ એનો વિષય છે.
તો એવું બોલ્યા
ભાઈ તો બોલ,
તમારા ગુરુભાઈ છે ને
ઈ તમે હું નક્કી ન કરી કે તમે બાપુને લાયક છો કે નહીં, તમે હું નક્કી ન કરી કે બાપુ ઈ ચર્ચાનો વિષય નથી. વળી આપણે ચર્ચા કરશું ને તરત પાછા બધા મીડિયા આવશે, એટલે એનો કોઈ ચર્ચા હું કેમ કરો તમે? એની કોઈ ચર્ચાનો મતલબ જ નથી અત્યારે. ચર્ચા આપણે કરવી હોય તો ત્યાં નીચે પાથરીને કરાય, બધા શાંતિથી સાંભળે. નથી કરવી તો કઈ નહીં, પછી તો બધી વાત પૂરી થઈ ગઈ. કાલ વિજય બાપુ અહીંથી અમે રવાના કરવાનું બધું કરશું ને તો એ બહાર નીકળી નહીં, ચા તો પીવાના છીએ. હા, ગુરુભાઈની સામે, એટલે ગુરુભાઈની યારે ચા નહીં પીવાની. તો હવે આપણે આ વિષયને અહીંયા પૂરું કરો.
એટલે એ આક્ષેપોમાં હવે બાપુએ કે સત્તાધારે કોઈ પણને કાંઈ જવાબ દેવાની કંઈ જરૂરિયાત ઊભી થતી નથી. છેલ્લા 4 મહિનાથી અને આમ જુઓ તો છેલ્લા 20 વર્ષથી પૂજ્ય વિજય બાપુને બદનામ કરવાના કાવતરા થઈ રહ્યા છે. એમાં છેલ્લા 4 માસથી જે વ્યવસ્થિત રીતે ષડયંત્રના ભાગરૂપે જે કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે, એ કાર્યક્રમમાં મેજોરિટી જે એમના આક્ષેપો હતા એ આક્ષેપો આપોઆપ ખુલ્લા પડી ગયા છે. એટલે એ આક્ષેપોમાં હવે બાપુએ કે સત્તાધારે કોઈ પણને કાંઈ જવાબ દેવાની કંઈ જરૂરિયાત ઊભી થતી નથી. આટલી જ વાત છે. બાપુને વરિષ્ઠ સંતોએ બધાએ ના જ પાડી છે કે બાપુ તમારે કોઈ જાતના કોઈને બાઇટ આપવાની જરૂર નથી. એક વખત બાપુએ જ્યારે આ પ્રશ્ન શરૂઆતમાં ઊભો થયો ત્યારે બાપુએ બધાને મીડિયાની સમક્ષ આપ સૌના કહેવાથી બાઇટ આપી હતી અને એ જ બાઇટ છે એ વેલિડ છે. એથી વિશેષ બાપુને કાંઈ કહેવાનું નથી. જે પહેલાં આક્ષેપો એ લોકોએ કર્યો એ આક્ષેપ એ જ ટાઈપનો હતો કે આ બંગલો છે એ વિજય બાપુએ બનાવી દીધો છે. હવે જ્યારે સત્ય સામે જ આવી ગયું કે આ બંગલો છે એમના પતિએ બનાવ્યો છે, એમણે એક કાગળે બધા રજૂ કર્યા. એટલે જે આક્ષેપો છે એ કોઈ જાત ટકતા નથી. પેલા બાપુને કે લગ્ન કરી લીધા છે, એ પણ એમના ભાઈએ કબૂલ કરી લીધું કે આવા અમારી પાસે કોઈ પુરાવા નથી. તો પછી હવે આક્ષેપો તો આવા બધા થયા જ કરવાના. હવે એ તો એમને કુદરત જાણે, આપણને ખબર નથી શું ફાયદો થાય.
હજી હું કહું, મારો વિરોધ છે, જે ખોટું કરે છે એ નહીં ચલાવી લઉં.
બિપિનભાઈ,
ચા પીવાથી એ વસ્તુ મટી નથી જતી.
વિજય બાપુ ગુરુભાઈ છે, ગુરુભાઈ સામે જ આક્ષેપ છે ને.
કોફી, હા, ગુરુભાઈની સામે, એટલે ગુરુભાઈની યારે ચા નહીં પીવાની, સત્તાધારની જગ્યામાં ચા નહીં પીવાની. મારો સિદ્ધાંતિક વિરોધ આજે પણ છે, કાલે પણ હતો અને આવતીકાલે પણ છે. આક્ષેપની ઉપર હું વળગી રહું છું. ગીતાબેન માટેના જે આક્ષેપ છે એની પાસે પણ વળગી રહું છું.
એ પતી જાય તો ગીતાબેન વાળું પિક્ચર પૂરું થઈ જાય.
કોણ તો પછી આગળ વિચારશું અમે.
તમે નક્કી કર્યું હોય તો કહી દો કઈ પતાવવાનું.
અમે કામે હું નક્કી કરી, તમે લોકો
એટલે તમે તો
તમે ચા પતાવતની પીધી છે.
નક્કી કર્યું.
ચા તો હું આ અઠવાડિયામાં 2 વખત આવું છું ને કોફી પીવું છું રોજ. આ તમને જે બાઈટ દીધી ને એ બાઈટ દઈને આપા ગીગાન સમાધિ આવું ને પેલા આવું દર્શન કરું. અને પેલા મેં પીધી ને એ પેલા કર્યું ને રામ રામ જામ જામ, અમારે બીજી કઈ વાત ન થાય.
શું કીધું વિજય બાપુએ તમને? શું કીધું અંદર?
વિજય બાપુએ વાત કરી, મને બાપુ કયો માં હું બાપુને લાયક નથી.
હવે એ એનો વિષય છે, એ નથી લાયક તો એને પૂછવાનું.
ભાઈ આવું બોલ્યા
અહીં તો બોલ્યા.
તમારા ગુરુભાઈ છે ને,
બોલ્યા ને.
હા, જો તમે મને 2 વાર ચેલેન્જ કરી કે તમે બાપુ આવો, હું આવ્યો તમારી સામે, જગ્યામાં આવ્યો, બરોબર છે. તમે એમ કીધું હતું બધાએ કે અમે બાપુની બાઈટ લેશું. હવે એણે નથી આપવી તો એ એનો તમારો વિષય છે. મેં તમને જે વાત બાઉન મેં એમ કીધું હતું કે તમે મને બોલાવશો હું આવીશ, હું આવ્યો. મારી ક્યાંય વાત ખોટી. અને જો કાલ વિજય બાપુ અહીંથી અમે રવાના કરવાનું બધું કરશું ને તો એ બહાર નીકળીને જાતો પીવાના જ છીએ. હા, સમજી ગયા તમે?
ટૂંકમાં ભાઈ
એ વિષય ગુરુબંધુ એક બીજો વિષય છે, જગ્યાનો સિદ્ધાંતિક વિષય છે એ બીજો વિષય, જગ્યાની પરંપરાઓ છે એ પણ બીજો વિષય છે.
બરોબર. એવું કહેવાય છે, આક્ષેપ થાય છે.
બાપુ, તમે પુરાવા રજૂ કર્યા જ નથી.
પણ બાપુ કે તો હું રજૂ કરું ને.
એ એમ કે છે ખાલી આક્ષેપ જ થાય છે, પુરાવા નથી.
નહીં નહીં, તમને લોકોને એમ એ બધા રજૂ થશે 2-4 દિવસ અઠવાડિયામાં થશે, તમે ચિંતા પણ તો પૂછ્યા ઓલા હું તૈયાર છું.
ચર્ચા કરવી જોઈએ ને. પણ આજે આવ્યા છો તો ચર્ચા કરીને બે સામ સામે જ છું.
લ્યો તો તમે ઉભા રહ્યો, તમે મને લઈ આવ્યા.
હું શું કામ પૂછવા જાય? તમે પુરાવા રજૂ કરવાની વાત પુરાવા મારી પાસે જે મંદિરના પટાંગણમાં રજૂ કરીશ, તમે એવું કીધું લેખપતની છે.
હું ન જો મારી વાત સાંભળો, હું તમે આ પણ બાપુને કહે ને, બાપુ મેં કીધું નહીં નીચે પાથરો, આમ બે બેસીએ વાત કરીએ. હાલો, મેં ના પાડી.
એ એમ કે છે ખાલી આક્ષેપ થાય છે, પુરાવા નથી એમ.
પણ મારી મેં કીધું આપણે અહીંયા આપા ગીગાની સમાધિ અમે બેસીએ આપણે અને બેસીને આપણે ચર્ચા કરીએ, એમાં દેકારો
પણ ગુરુભાઈ છે, ગુરુભાઈ હારે સીધી
જેને
કરવાની
વાત
ઊંચું કરો યાર,
ક્યાં વાત છે યાર.
કરી લ્યો. ગુરુભાઈ અમે ચા પીધી તો ગુરુભાઈ હારે સીધી વાત કરી લ્યો કે
ગુરુભાઈ પણ એને ના
તમે ચા
પુરાવા છે મારી પાસે.
પાડી ને તમને
તમારી વાત છે, અમારી વાત નથી.
અમને નહીં, તમને ક્યાં ના પાડી છે?
મેં કીધું.
તમે તો
બાપુ જગ્યા બદનામ થાય છે, તમારો આ
મારી વાત સાંભળો
એમાં નથી હલે એમ
પર્સનલ મામલો છે,
પેલા, મારી વાત પર્સનલ મામલો મારો કઈ છે જ નહીં.
અત્યારે.
પર્સનલ મામલો નથી.
ઋષિ, મારો મામલો 1 ટકાનો પર્સનલ નથી, આ પેલા સાંભળી લે.
એમ આવી જાય
તો અત્યારે જે વાત છે જગ્યાએ પુરાવા આપવાની વાત હતી બાપુ.
નહીં, મારી વાત મેં ત્યાં કીધું ને એક ભાઈ મોટા ભાઈને કીધું નાનો બે ઉડાય આપા ગીગાન સમાધિ અમે કીધું ને તમારી સામે ના પાડી તો
એણે શું કીધું?
દેખાય દેખાય આટલો દેખાય ઘણો થઈ ગયો હવે.
મારે કઈ એને તમે અહીં આવ્યા, તમે મને કીધું એટલે હું આવ્યો, બરોબર છે કે ભાઈ તમે આવો, હું તમને ફરજ ન પાડી શકું, ફરજ હું કોઈ ન પાડી શકું. મેં એમને કીધું હાલો બેસવું હોય તો સમાધિ અમે નીચે પાથરીને વાત ચાલ કરીએ, કીધું ને મેં. તો તમે ના પાડો છો તો મારે શું કરવાનું? કે વિજય ભગતને તમે ફરજ ન પાડી શકો, બાકી અહીં સામે બેસી જાઓ ગ્રાઉન્ડમાં, પાથરણું પાથરો, હું ને વિજય ભગત આમને સામને વાત કરીએ. કીધું મેં ના પાડી. મેં એમ કીધું કે તમે આવી જાઓ. વિજય ભગતને, મોટા ભાઈને, જેને આવવું હોય એને જેને આવવું હોય એને અહીંયા પ્રાંગણમાં પાથરેલું પાથરો. આપણે શાંતિથી 1 2 1 2 આ બધા એ હવે એમાં કાંઈ જે કાંઈ અમારે જે કેવું હતું, આ સિવાય અમારે જે કાંઈ કહેવાનું છે એ અમે એ લોકોએ તમને કીધું ને, આ બધું ખોટું છે.
એને સમય આવશે એ કે કેવું.
બસ, તો હવે આપણે આ વિષયને અહીંયા પૂરું કરો.
તો હવે પછી બાપુ તમે મીડિયામાં બાઈટ નહીં આપવું કે કેવું?
મારે જરૂર પડશે તો હું આપીશ, અને તમારે લેવી હોય તો આવજો, તમારે ન લેવી હોય તો કઈ નહીં. અને મારે જરૂર પડશે તો બોલાવીશ, જેને જોતી છે એ આવશે.